વાત હવે મતદાતાઓના મિજાજ પર. બનાસકાંઠાના મલાલા ગામે GSTVની ટીમ પહોંચી, જ્યાં ખેડૂતો સાથે ખાસ વાતચીત થઈ. અહીં ખેડૂતો કયા પ્રકારના પ્રશ્નોથી મૂંઝાઈ રહ્યા છે અને ખાસ કરી સિંચાઈ માટેના પ્રશ્ન છે, જેમ કે GSTV સંવાદદાતાએ ખેડૂતો સાથે વિસ્તૃતમાં ચર્ચા કરી છે.
Co-powered by Parul University, Vadodara, Gujarat. Suhana Masale. Suhana मसालों से बना खाना खाया तो मजा आ गया।
ચૂંટણીના ઢોલ વાગી રહ્યા છે અને આ ઢોલના અવાજ વચ્ચે જનતાના મુદ્દા દબાઈ ન જાય. મિશન 26માં GSTVની ટીમ banaskantha પાલનપુર પહોંચી છે, મલાલા ગામ પહોંચી છે અને મતદારોનો મિજાજ આજે જાણીશું એક ખેડૂત મતદાતાઓ પાસે કે બનાસકાંઠામાં અંતરિયાળ ગામમાં કે ખેડૂતના મુદ્દા શું છે અને ખેડૂત કયા મુદ્દાના આધારે પોતાનો નેતા અને પોતાની સરકાર પસંદ કરશે. અહીંથી જ શરૂઆત કરીએ. વડીલ, બનાસકાંઠાની વાત હોય, ઘણા બધા પ્રશ્નો ખેડૂતોના સાંભળ્યા, સરકાર સામે, પોતાના આગેવાન કે નેતા સામે. ચૂંટણી આવી રહી છે, પરંતુ ખેડૂતોના જે મુદ્દા છે, જે માંગ છે, કઈ હશે જે તે સાંસદ આવે, જે તે સરકાર પાસે આ વિસ્તારના?
banaskantha જિલ્લો ગુજરાતમાં ખેતી માટે સૌથી વધારે ખેતી કરે છે. ઘણા એવા પાકો છે કે બટાકા હોય, મગફળી હોય, એરંડા હોય, એમાં કે રાઈનું વાવેતર હોય, એમાં banaskantha ગુજરાતમાં મોખરે છે. એટલે ખેડૂતો માટેના ઘણા પ્રશ્નો હોય. અહીંયા સૌથી મોટું કામ કરવાનું હોય સરકારને તો પાણીનું કામ કરવાનું છે. અમુક વિસ્તારો એવા છે કે ત્યાં થોડા ઘણા અંશે નર્મદાની નહેરો આવી છે, પરંતુ અમુક ઉપરવાસના વિસ્તારોમાં નર્મદાની નહેરો આવી શકે તેમ નથી. તો એ જગ્યાએ અહીંયા બાલારામ નદી છે, બનાસ નદી છે, સીપુ નદી છે, બધી નદીઓ છે. એ નદીઓ ઉપર જો ચેક ડેમ બાંધવામાં આવે કે મોટા ડેમ બાંધી અને એ પાણી નદીઓનો ત્યાં જ રોકવામાં આવે તો અહીંયા પાણીનો જળ સંચય થઈ શકે એમ છે. એટલે એક તો મુખ્ય પ્રશ્ન પાણીનો છે. બીજો પ્રશ્ન, banaskantha એ સૌથી વધુ દૂધ ઉત્પાદન કરતો જિલ્લો છે. હવે આ જિલ્લામાં દૂધ ઉત્પાદનના પોષણક્ષમ ભાવ ન મળે તો સીધું ખેડૂતોને અને પશુપાલકોને નુકસાન થાય. એટલા માટે પશુપાલનોને ભાવ મળે એના માટે સરકારને કોઈ આયોજન કરવું પડે. હવે બીજું એક કહેવું પડે કે મેડિકલ કોલેજ બનાસકાંઠામાં મળે છે તો એ ખેડૂતોના ભોગે મળે છે, તો એ ખરેખર સરકારને યોગ્ય ન ગણાય. એ ખેડૂતોના ભોગે ન હોવી જોઈએ. ખેડૂતોના 20 પૈસા કપાય એટલે મોટું નુકસાન, લગભગ 15 થી 20 કરોડ રૂપિયા દર વર્ષે બનાસ ડેરીના જાય અને ખેડૂતોના ખિસ્સામાંથી જાય.
ઓકે, ચલો, આ ખેડૂતોના પ્રશ્નો છે. વડીલ, કઈ પ્રાથમિકતા છે પ્રશ્નોમાં? સિંચાઈની વાત કરી, પાણીની વાત કરી, બનાસ ડેરી દૂધની પણ વાત કરી. ખરેખર તકલીફ છે, તકલીફનું નિરાકરણ લાવે છે, આવી રહ્યું છે કે આવવા માટે વાયદાઓ થાય છે?
ખરેખર અહીંયા વાત કરીએ બનાસકાંઠાની, તો એનો જે અમારા જે ખેડૂતના જે કિસાન સંઘના આગેવાનોની વાત કરી છે, એમાં સરકાર કહે છે વર્ષોથી કે અને અમારે ખાસ કરીને મેન પ્રશ્ન તો પાણીનો જ છે કે જે નર્મદાનું પાણી લાવવાની વાત છે એ તાજેતરમાં જ મુખ્યમંત્રી આનંદીબેન પટેલે જે નેવાનું પાણી મોભે ચડાવવાની વાત હોય એવી રીતે સરકારે એટલું તો વિચારવું જોઈએ કે આ પાણી જે સામે પાણી ચડાવવાની વાત છે અને આ નર્મદાનું પાણી જે છેલ્લું 1800 કરોડ રૂપિયાના ખર્ચે લાવી અને ડેમમાં જે એની પાઇપલાઇનથી પાણી નાખ્યું એ તદ્દન નિષ્ફળ ગયું છે. એ ખાલી 2 દિવસ પૂરતું જો ચાલુ રહ્યો તો બી અમને એમ લાગો ખાલી ચાલુ કર્યું, આનંદીબેને બટન દબાવી અને ધરતડો પાડ્યો ત્યારથી મળીને આ પાણી બંધ છે, જેના કારણે શોર્ટ પાણી આવ્યું છે બનાસ બલારામ દાંતીવાડા ડેમમાં. ખરેખર અમારી ખેડૂતોની માંગ એ છે કે જો એ પાણી ઉપરવાસમાંથી સીધું ડાયરેક્ટ ખેડ બ્રહ્માથી અને નર્મદાનું પાણી જો ઉપરવાસમાંથી લાવવામાં અને તમામ તમામ સિંચન જો એને રિચાર્જ કરવામાં આવે, એમાં ખાસ કરીને બનાસ નદી છે, કર્માવત તળાવ ઉપર આવેલ છે અને અમારી વર્ષો જૂની માંગ છે કે બલારામ ઉપર ડેમ બનાવવામાં આવે અને સરકાર એના માટે હવે બલારામ ડેમ બનાવવા માટે એક ગ્રામ પંચાયત ઠરાવની વાત, ઠરાવનો પ્રશ્ન પટી ગયો, પણ સરકારે હવે ફોરેસ્ટની વાત છે તો મંજૂરી તાત્કાલિક મોટો ડેમ બનાવી અને પાણીની જો રોકાવટ કરવામાં આવે તો અમે સમગ્ર બનાસકાંઠામાં અમારા તમામ જે પાલનપુર તાલુકો, દાંતીવાડા તાલુકો અને વડગામ તાલુકો, 3 તાલુકા, ડીસા તાલુકા સુધીના તમામ ખેડૂતોને 5,000 હેક્ટર જમીન પાણી જો સિંચિત થાય એવી અમારી ખેડૂતોની તમામ માગણી છે.
ચલો, હજી પણ વાત પાણીને જ અટકેલી છે. સાંસદ 5 વર્ષથી આ કાકા ઘણી બધી યોજનાઓ છે ખેડૂતો માટે, બે પક્ષો પાણી માટે ખેંચા ખેંચી કરે, પણ અહીંયા બટાકાના ભાવના પ્રશ્નો, દૂધના ભાવનો પણ મુદ્દો હતો. આ ખેડૂત તરીકે ખરેખર કેટલા અસર કરે છે? કોઈ પણ ખેડૂત મતદાન કરવા જાય, જો તમે કોઈ આશા અપેક્ષા મૂકો કોઈ સાંસદ પાસેથી, સરકાર પાસે, તો મુખ્ય કઈ?
કોઈ બી નેતાઓ ચૂંટાઈને આવે છે પણ હજી સુધી કોઈ કામ કરતા નથી. ચૂંટાઈને આવ્યા પછી તો જોતા જ નહીં એમ ગણો તો ખરું. આ ગામની રજૂઆત તો કોઈ કોઈ બાર ગામની બધાની હોય, પણ કોઈ જગ્યાએ કોઈ કામ થતું નથી. પાણીનો પ્રશ્ન નહીં થતો કે કોઈ બી પ્રશ્ન નહીં થતો.
ચલો વડીલ કાકા વાત કરે છે અને તળાવની પણ વાત કાકા કહી રહ્યા છે.
ના, તળાવની વાત છે. હા, બે તળાવ ભરાવા જોઈએ.
હા, કયા કયા?
ઉગમણું આથમણું બે, અને કમળો સુકાઈ ગયા.
વડીલ વાત કરો, બે જીજક ખેડૂતોના મુદ્દા છે,
ખેડૂતોના મુદ્દા તો એ જ છે કે મલાણાનો તળાવ જો ભરાય અમારે તો 22 ગામોને અમારા પાણીનો લાભ મળે બધાને ટોટલ. અને હાલ 22 ગામ તરસ્યા બેઠા છે.
રજૂઆત નથી કરી,
ના, રજૂઆતો તો કરી કરીને થાય છે ઠેઠ ગાંધીનગર સુધી, પણ કોઈ વાપરતું નથી. 2002 થી અમારા તળાવ ભરાય છે.
પણ ચૂંટણીમાં તો તમામ નેતાઓ સાંભળે છે.
બધાએ હાલ ચૂંટણી વોટ લેવા બદલે બધા વાપરે છે, પણ કોમ કરવા બદલે એક વાપરતો નથી.
હાલો કાકા, જો ચૂંટણી સમયે સાંભળે છે બધા નેતા, પણ પાછા આ વખતે ચલો આવશે તો એમ કહેશો કે 5 વર્ષે પાછા તમે સાંભળીને જતા રહો છો, 5 વર્ષ પછી આવો છો.
એ તો સવાલ જ નથી, એ તો કહેવું જ પડશે કે વાયદા કરી કરીને જતા રહેશે તો પછી આ રે વાયદા અમારા પૂરા થતા નથી. આજ કેટલા વર્ષો થઈ ગયા, 1939 આઝાદ થયેલું છે આ ગામ 1939થી પાણી અમારે કેટલા વર્ષોથી પાણી મળતું નથી, ખેડૂતોને નથી મળતું, પબ્લિકને નથી મળતું, અને પીવાનું પાણી નથી, બોરનું કોઈ પેલું નથી, કઈ નથી, કોઈ આ આજુબાજુ પાણી કોઈ લાવવા તૈયાર નથી, કઈ કઈ જતા રહેશે બસ. વોટિંગના બદલે જ આવવાનું.
ચલો, વોટિંગના દિવસે જવાનું, સીધો જ સવાલ. કાકા કાકા કાકા, વોટિંગની વાત કરે છે, વોટિંગની વાત કરે છે. આમ તો ખેડૂતોની આવક ડબલ કરવાની વાત થઈ છે, સારી યોજનાઓની વાત થઈ છે, તો કયા મુદ્દા છે? સાંસદ બાંસદને કહી દો કે ભાઈ 5 વર્ષ પહેલા આ વાતો કરીને ગયા હતા, હજી નથી થયા.
જ્યારે જ્યારે આવી ચૂંટણી આવે છે ત્યારે આવે છે, દરેક બોલે છે, વાયદા કરે છે, પણ જ્યારે કાર્ય કરવાનું આવે ત્યારે કંઈ પણ કાર્ય થતું નથી. એવો અમને અનુભવ શરૂથી આજ સુધીનો છે. એટલે ખાલી બોલવા પૂરતા ના બોલે ને કંઈક કરી બતાવે, કાર્ય કરે, ગરીબોના બેલી બને, આ બધા જે તે તકલીફો છે એનું નિવારણ કરે તો અમને રસ આવે એમ.
ચલો, વધુ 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 એક ખેડૂત છે, વધુ એક ખેડૂત છે વડીલ, ચલો અહીંથી વાત કરશે. ખેડૂત કદાચ ટેકાના ભાવની વાત કરી, સિંચાઈની વાત કરી, અમુક ખબર નહીં તકલીફમાં છે, પણ એ તકલીફો રજૂ થતી નથી. હવે પ્રશ્ન એ છે કે 5 વર્ષે ફરી એ જ પ્રશ્નો કે એ જ માંગો ખેડૂત રાખે કોઈ નેતા કે સરકાર પાસે, તો પછી નિરાકરણની આશા કેટલી? અને આ લોકસભાની ચૂંટણીમાં માનો છો કે અહીંના ખેડૂતો માટે આ મુદ્દા સૌથી વધારે અસરકારક બનશે?
એવું ન કહી શકાય કે કોઈ કામો થતા નથી, એવું કરે છે, પણ હજી ખેડૂતોના માટે ખેડૂતોની અપેક્ષા એવી રહે કે ખેડૂતોના માટે હજી ઘણી વિચારવાની જરૂર છે. ભારત કૃષિ પ્રધાન દેશ હોય, એની મોટા મોટી 90% લોકો કૃષિ ઉપર જ આધારિત હોય, તો એના માટે હવે ભાવો મળતા નથી. આપણને એવું લાગે કે રાયડાના ભાવ આટલા વર્ષોથી 500 થી 800 વચ્ચે કેમ છે, પણ 70% તેલની આયાત સરકાર કરે છે. એટલે જો એરંડામાં ભાવ વધે તો એના ઉપર માર્જિન નોખે છે અને એને ભાવને કંટ્રોલ કરવાનો, એટલે જ્યાં ને ત્યાં ખેડૂતને દબાવવાનો છે. એના અમે જે ડીઝલના ભાવો વધ્યા છે, ખાતરના ભાવો વધ્યા છે, રાસાયણિક દવાઓના ભાવો વધ્યા છે, બિયારણના ભાવો વધ્યા છે, એટલે એ જે ભાવોમાં જીએસટી લગાવ્યું છે કે જે ભાવો વધ્યા છે એના પ્રમાણમાં અનાજના ભાવો વધ્યા નથી. એટલે અનાજના ભાવો નથી વધ્યા અને ખર્ચ વધ્યો છે, એટલે એની જે બચત ખેડૂતની છે એ હવે 0% થઈ છે. અને હવે ખેડૂતો ખરેખર ખેતી છોડવા લાગ્યા છે, આત્મહત્યા કરતા હોય, દેવું વધ્યું હોય, અને છેલ્લે ખેડૂતો ખેતી છોડવા લાગ્યા છે. હાલ બધા એમ કે છે કે બેકારી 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 આટલી વધી છે, પણ ખરેખર બેકારી નથી. ખેડૂતો ખેતી છોડે છે અને બીજી જગ્યાએ જાય છે એટલે બેકારી છે. હમણાં ખેડૂતો એની જગ્યાએ તો 90% ખેડૂત વર્ગ છે અને એની જગ્યાએ જો ખેતી કરે ને એને પોહાય તો ભારત દેશનું આર્થિક રીતે સદ્ધર થઈ શકે છે.
એટલે કે ખેતી ચલો ઘટી રહી છે એટલા માટે રોજગારીના વિકલ્પો પણ તલાશી રહી છે. તમે એક મિનિટ વડીલ કાકા, આજે મોંઘવારીની જે વાત કરી, આપણે ખેડૂતની વાત કરીએ, રાસાયણિક દવા ખાતરની વાત કરીએ, પડતર વધી રહી છે, પણ સામે સરકાર દાવા પણ કરી રહી છે કે ટેકાના ભાવ આપે છે.
ટેકાના ભાવ આપે છે સરકાર, પણ અમે જીએસટી બમણી લગાવે છે એટલે ખેડૂત નુકસાનમાં જાય છે. લાઇટ બિલ, ખાતર, ટોટલમાં જીએસટી લગાવી દીધું છે, એટલે ખેડૂતનો તો મરવા દાડો આવ્યો છે ને. વેપારી તો મરે મરે, પણ આ ખેડૂત મરે છે.
ચલો,
ગરીબી તેમાં તો આ જીએસટી માં થાય.
આ સીધા પરિબળો છે જે અસર કરે છે આ ખેડૂત મતદાતાઓને. જ્યાં સુધી બનાસકાંઠાની વાત હોય, માનો કે ચલો પાણીની વાત, પાણીના દાવા બંને પક્ષો તરફથી થાય છે, 5 વર્ષે મત માંગવા આવે ત્યારે પણ વાત થાય છે અને પ્રશ્નો પણ સાંભળે છે, પરંતુ 5 વર્ષ બાદ પણ ફરી મત માંગવા આવે ત્યારે પણ એ જ પ્રશ્ન થાય. તો વિચારવાનું એ છે કે 5 વર્ષમાં થયું કેટલું? કામ થઈ રહ્યા છે, પરંતુ હજુ પણ એ કામો થવા જરૂરી છે. જેમ કે ટેકાના ભાવની વાત કરી તો પૂરતો લાભ મળવો જોઈએ, પાણીની વાત કરી, વીજળીની વાત કરી, ખાતરના ભાવ, જંતુનાશક દવાના ભાવ વધ્યા, પરંતુ તેની સામે ઉત્પાદન કેટલું વધ્યું અને ભાવ કેટલા મળ્યા, દૂધના ભાવ કેટલા ઘટ્યા, કેટલા વધ્યા, આ તમામ પરિબળો છે જે બનાસકાંઠાના જે ખેડૂત મતદારો છે તેના દિમાગમાં રહેશે જ્યારે કોઈ પણ નેતા અહીં મત